નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાઈ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે નવલા નોરતાએ મા અંબાના નવ સ્વરૂપોની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે અત્યારધુનિક સમયમાં પણ માતાજીની ગરબીનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે બોટાદના એક પ્રજાપતિ કુટુંબ દ્વારા વર્ષોથી સુંદર મજાના રંગરોગાન સાથે આકર્ષક ગરબીઓ બનાવવામાં આવે છે લોકો ખૂબ મોટી સંખ્યામાં તેની ખરીદી પણ કરે છે મા અંબાની આરાધનાનો પર્વ એટલે નોરતા નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરી બાલિકાઓ નવ નવલા નોરતાની ઉજવણી કરે છે ત્યારે માટીની ગરબીની પરંપરાએ મા અંબાની આરાધનાનું એક માધ્યમ છે બોટાદમાં ભાંભણ રોડ પર રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીને આકર્ષક માટીના ગરબા બનાવે છે નવરાત્રિના એક મહિના પહેલાંથી સાખડા પર તૈયાર કરી નાની માટલીઓ બનાવવામાં આવે છે ત્યારબાદ સુંદર મજાના રોગાન ડિઝાઇનો અને ટીકીનો આકર્ષક શણગાર કરી ગરબીને મનમોહક કલાકૃતિથી તૈયાર કરવામાં આવે છે પોતાના પરિવારના સભ્યો અને આસપાસની મહિલાઓ દ્વારા ગરબીના શણગારમાં મદદરૂપ થાય છે ત્યારે આ લુપ્ત થતી પરંપરા અને વ્યવસાયને બોટાદના પ્રજાપતિ પરિવાર દ્વારા જીવંત રખાયો છે આધુનિક યુગમાં પણ માતાજીની ગરબીનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે તેવું આ પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું ખાસ કરીને ગામડાઓમાં શેરી ગરબામાં મહિલાઓ બાળાઓ ઈંઢોણી પર ગરબી લઈ નવરાત્રિમાં માતાજીના સ્વરૂપ ફરતે ગરબી ઘૂમતી હોય છે બોટાદ શહેરના અનેક વિસ્તારમાંથી તેમજ આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ગરબીની ખરીદી કરતા હોય છે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પણ એકસાથે ગરબી મેળવવાના ઓર્ડરો આવતા હોય છે ત્યારે પોતાનો પરિવાર અને અનેક લોકોને નવરાત્રિની રોજગારી આપે છે બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ

ના રોજગારી મળી છે ને એવું ડિઝાઇન ને એવું કરવા મદદ કરાવવા

મારું નામ મુક્તાબેન અમે પાંચ થી છ વર્ષ માટીના ગરબાનું કામ કરીએ છે અને ચાકડા ઉપર અમે કાશી માટીના ગરબા ઉતારવી ત્યાર પછી એને અમે સુકવવી ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી કલરે કલરના રંગબેરંગી ગરબાનું કામ કરીએ છીએ અને એની માથે સ્ટીકી સ્ટોન નાથી કલરે કલરના ડિઝાઇન ન્યાંથી માતાજીના નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધાય પણ કામ થોડુંક કરાવવા મદદરૂપે આવે છે અને અમારે માતાજી ના ગરબાનું કામ ચાલે એટલે એક મહિનો અગાઉ વેલા ચાલુ કરી તૈયારી છે વેચાણ તો ચાલુ છે એમ તો તલસેલ પણ દઈએ છીએ પણ ત્યાંથી ગ્રાહક બધા આવે છે પણ પૂરું પાડવી છે ત્યાંથી પણ ગઢડા રોડ ભાવનગર રોડ ફામફન રોડ બધો આજુબાજુના વિસ્તારથી બધા ગરબા આપણે ત્યાંથી લેવા આવે છે ગરબા વગર તો માતાજી ને એક એમ માનો કે આ આપડે બાપ દાદાની પરંપરા છે બરાબર એટલે માતાજી નો ગરબો તો આપણે બાર મહિને એક વાર નોરતા આવે એટલે આપડે ગરબો તો એક માતાજી પાસે આપડે મેપવો જરૂરી જ છે એમ એટલે ગરબાની તો ખરીદી કરવી જ પડે એમ